TAPI નદીના કિનારે આવેલો સુરતનો ઐતિહાસિક કિલ્લો પ્રાચીન સંસ્કૃતિ, સુરતના ગૌરવ અને સમૃદ્ધ વારસાનું પ્રતીક છે. 2022થી 2025 દરમિયાન 1,21,489 લોકોએ SURAT કિલ્લાની મુલાકાત લીધી અને રૂપિયા 83.72 લાખની આવક SURAT કિલ્લાના હેરિટેજ ટુરિઝમથી પ્રાપ્ત થઈ છે. SURAT શહેરના ચોક બજાર પાસે આવેલો કિલ્લો સુરતના ભવ્ય ઇતિહાસની સાક્ષી પૂરે છે. અમદાવાદના રાજા સુલતાન મહેમૂદ ત્રીજાના આદેશ પર SURAT શહેર પર થતા વારંવારના આક્રમણને ખાળવા આ કિલ્લો બંધાયો હતો. સુલતાન મહેબૂબે આક્રમણનું કામ તુર્કીના સૈનિક સફી આગાને સોંપ્યું હતું, જે ખુદાવંત ખાન તરીકે ઓળખાતો હતો. ઈસવીસન 1540થી 1546ની વચ્ચે બાંધવામાં આવેલ કિલ્લો લગભગ 1 એકર જગ્યામાં ફેલાયેલો છે. 20 ગજ ઊંચી અને 15 મીટર પહોળી દિવાલો અને ચારે ખૂણા પર 12.2 મીટર ઊંચા તથા 4.1 મીટર પહોળાઈના મિનારાથી સજ્જ છે. SURAT મહાનગરપાલિકા દ્વારા કિલ્લાને ફરી તેની ઐતિહાસિક ભવ્યતા આપવા માટે રિનોવેશન કરાયું છે. 2022થી 2025 દરમિયાન 1,21,489 લોકોએ SURAT કિલ્લાની મુલાકાત લીધી છે અને રૂપિયા 83,72,040ની આવક થઈ છે એમ SURAT કિલ્લાના હેરિટેજ ટુરિઝમથી પ્રાપ્ત થઈ છે એમ ક્યુરેટર પૃથ્વી રંગનેકર જણાવે છે.
સાહેબ, ખાસ કરીને વસ્તુઓની વાત કરીએ તો કઈ કઈ વસ્તુ ખાસ અહીંયા જોવા મળી છે?
કિલ્લામાં જ્યારે કિલ્લાના સંરક્ષણની કામગીરી ચાલતી હતી તો ત્યારે કિલ્લામાંથી તોપના ગોળાઓ અને પોટરી મળેલી છે. તે સિવાય જે મેં વાત કરી કે સરદાર વલ્લભભાઈ પટેલ મ્યુઝિયમની કલાકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવેલ છે, તો તેમાં આપણી પાસે એક આખું બખ્તર છે જેને ચેલ મેલ આર્મર તરીકે કહેવાય છે, એ ઓન ડિસ્પ્લે છે. તે સિવાય વિવિધ પ્રકારની તલવારો, ખંજર અને એ ટાઈમમાં યુઝ થતી percussion lock guns, flint lock guns વગેરે ઓન ડિસ્પ્લે છે. તે સિવાય વિવિધ ટાઈપના પોર્સેલિન ઓન ડિસ્પ્લે છે, જેમાંથી એક જેપનીઝ પોર્સેલિનમાં એક એવું 18મી સદીનું એક પોર્સેલિન છે કે જેમાં જ્યારે લાઇટ નીચેથી પાસ થાય ત્યારે જ કપમાં અને કેટલમાં એક લેડીનો ઇમેજ દેખાય છે, એટલે એ પણ એક અનોખી વસ્તુ છે જે લોકોને જોવા મળશે. તે સિવાય આપણી પાસે સિક્કાઓનું કલેક્શન છે અને વિવિધ સ્ટોન સ્કલ્પચર્સ છે, કોપર બ્રોન્ઝના સ્કલ્પચર્સ છે, જે પણ એક યુનિક આપણું કલેક્શન છે.
સાહેબ, ખાસ કરીને ડિઝાઇનની વાત કરવામાં આવે તો પહેલાં જો આધુનિક ડિઝાઇન, લાઇટિંગ અને જો વિન્ડોની વાત કરીએ, ઓક્સિજન કઈ પ્રકારનું બનેલું છે?
એટલે
ઓક્સિજન જે વિન્ડો છે અને લાઇટિંગ છે ખાસ એ કઈ પ્રકારનું છે?
એટલે આમાં આપણે જે તે વખતે સ્ટેન ગ્લાસ પણ યુઝ થતા હતા, તો આપણે એ ટાઈમ કલર્ડ ગ્લાસીસ બી યુઝ કરેલા છે અમુક બિલ્ડિંગ્સમાં.